તો હે ગાઈસ, અમે આવી ગયા છે ચેલેન્જ વિડિયો બનાવવા.
તો આજે કાંઈ બ્લોગ નથી, આજે છે ચેલેન્જ વિડીયો. આજે આખો દી આપણે આ જંગલમાં રહેવાનું છે. જોઈ લ્યો કેવો છે જંગલ,
અમે કીધું મિત્રને કંઈક નવીન દેખાડીને અમારા તરફથી.
મજા આવશે. જોજો આખો વિડીયો, મજા આવશે. હાલો આપણે આ સિલેક્ટ કરી છે, આ બધું અહીંયા કરી નાખ ભાઈ.
આ બધું લઈ લીધું.
આમાં છે કાંઈક બનાવવાનું છે, તમને આગળ દેખો જોજો એટલે દેખાય.
ફૂલ બાકાજી કી આજે.
ફૂલ બાકાજી કયો રાખી દે. હાલ ભાઈ,
પેલા અહીંયા રાખી દે.
આ બહુ મોટું છે એમ તા, જોઈ લ્યો
અહીંયા અહીંયા અહીંયા
ઘણું છે આમ. આપણે આ જગ્યા સિલેક્ટ કરી, આ બાજુ બરાબર છે.
અહીંયા રાખી દઉં ને
આ અહીંયા રાખી દે. તમને હે ને પછી આખું ટૂર કરાવું આ બાજુ શું છે ને એ. પહેલાં આ બધું અહીંયા સાચવી લે હતું. આ જોઈ લ્યો મિત્રો, આ બેસી ગયો કે હાલો પિકનિક થઈ જાય. પિકનિક નહીં, ચેલેન્જ વિડીયો છે. હાલ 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 ઊભો થા. આ બાજુ દેખાડો હાલ આપણે શું છે એ બધું. આ બાજુ છે નદી છે, જોઈ લો. આ દોયડો આવ્યો.
મિત્રો. હાવ જંગલ જ છે આલી સાઈડ. અહીંયા હું રોજડા બોજડા ગમે આવી શકે.
આવો અહીંયા ઘણા છે એમ તા. હાલો આપણે અંદર જાય પેલા. હાલો
આય બહુ આગળ નથી જવું ભાઈ, એ આખું સણંગ જ છે.
હા
વળી કંઈક થાય ને કા મિત્રો?
જોતા આવી. હાલો ને ઓલી બાજુ નદી છે, કાંઈક તો થાય ને. હાલો મજા આવશે. તો તો પહોંચી ગયા આપણે. જોઈ લ્યો નદી હો, જાય અહીંયા ખાબા ખાબો છે આમાં. વ્યૂ કેમ છે જોઈ લ્યો આ બાજુ નદીનું.
અહીંયા ને ઓલું છે રણ, રણ જ કીએ ને.
હા એ લાગે છે જો અહીંયા ધોરું.
બોલ બાકાજી ઓય અહીંયા.
હા જોઈ લ્યો આમ ધોરું આખું જોઈ લ્યો ને, અહીંથી દેખાડતો.
હવે
જોઈ લ્યો નદી કેવડી મોટી છે. એક દી તમે ચેલેન્જ કરજો, એક દી આખો દી નદીમાં રહી આપણે. કોમેન્ટ કરી નાખજો, કોમેન્ટ કરજો જે ચેલેન્જ કરવું હોય ને એટલે આપણે કરી નાખશી.
તમે કોમેન્ટ કરજો.
કાંઈ થાય ના ના થાય એવું છે જ નહીં, કરી નાખવું બધું.
હા
આ જોઈ લો નાના પાડો એમ તો આ બાજુ વ્યૂ સારું આવે છે, જોઈ લ્યો ખાલી. હાલો હવે પાછામાં જગાએ જાય જોઈ નાખી, કોઈ ઉપાડી નથી ગયા ને આપણું સામાન.
ના, અહીંયા જરાય બનાવો.
હાલે જલ્દી કર જલ્દી કર હાલ. અટાણે તો વધારે બીક નથી, બીક છે ને સાંજે છે, કેમ કે સાંજે આ બાજુ ઘણું આવી શકે.
હજી તો અહીંયા અમારે મેગી બેગી બનાવવાની છે મિત્રો.
મેગી લઈ આવ્યા છે બપોરે, બીજું કઈ નહીં ખાય, મેગી જ ખાઈ આજે. હાલ જલ્દી કર હાલ.
સામાન પડ્યો છે. કેમેરામેન નથી હો, દોનો ભાઈ દોનો ભાઈ
અહીંયા હે ને આવો બે જ ભાઈ ખાલી, કેમેરામેન કોઈ નથી અહીંયા, અમે જ છીએ જાય એડિટર બેડિટર બધું. ત્યાં કાંટા કૂચી જાય ને તો ઉપાડી.
તો દોનો ભાઈ દોનો
જોઈ લો આ વ્યૂ કેમ છે, જાણે મનાલીમાં આવ્યા હોય.
મનાલી જ છે.
અહીંયા વાવાઝોડું આવ્યો હતો ને ઓલી ફેરે, આ બધું પડી ગયું છે. જો ઘણું પડી ગયું, ઓલી બાજુ ઝાડવા પડી ગયા છે. નક્કી ના હોય કઈ શું થાય છે ને. કાલે વરસાદ હતો એટલે કોઈ માને, શિયાળો છે અત્યારે ચાલુ, વરસાદ ચાલુ હતું કાલે. જો આવી ગયો, થાકી ગયો.
હતી ગયો.
હવે છે ને આપણે સ્વેટર હુડી ઉતાર નાખી દઈએ હોય, ગરમી ચડી આવી દોડી દોડી.
જોઈ લ્યો આ ક્યાં ચડે છે, ઝાડવો પડી ગયું છે એના ઉપર ચડે છે.
ઓ હોય ફૂલ બાકાજી અહીંયા તો કાંઈ મિત્ર દેખાતું જ નથી.
એક દી ને આપણે આવો ચેલેન્જ બનાવશું, આખો દી ઝાડવા ઉપર. હું ગયો કોમેન્ટ કરી નાખજો જો બનાવવો હોય ને તો.
હવે હવે નહીં ચડી શકી.
આ તો ઉતારે હેઠો ઉતાર. જોઈ લ્યો કોઈ નથી હો, કોઈથી કોઈ નહીં, અમે બે જણા એકલા. અને અહીંયા આવું સુમસાન જંગલ, મજા તો આવે હો, ગમે ગયો તો.
જાવે પણ હાવ સુમસાન તો બપોર ટાણું ફોને પડ્યો અહીંયા મારો
આપણી ઓલું પડ્યું છે સામાન, ફોન પડ્યો તો લઈ આવજા, ફોન લઈ આવ જલ્દી. તો આ શું છે? એ હરબરાટ ના આ ઓલું હે હરપની માસી ના હોય.
અંદર સરફ છે.
આ તો હાલ આપણે નીકળીએ અહીં.
કાકો ને કાકી ને બધા છે. હાલો
મિત્રો આ બધું અહીંયા શું થાય છે જોયું ને તમે?
માસો હે ભેગો.
જરાક બચી ગયા, પગ પગ દેવાઈ જાય ને તો ઉપર ચડી ઠેકડા મારવા પડે. હાલ ઉતર હેઠો ઉતર. અહીંયા હરપે આવ્યો એટલે આપણે આમ દઈ એને બકરીઓ આવી. હવે છે ને એનું દૂધ પીવું છે, એને રહી ગયો જે પૂછવા જોઈ લ્યો એ જાય. પહેલે તો પૂછ્યું તો કાકાએ કીધું કે હમણાં દોઈ છે કે થોડીક વાર પછી આવો. આ ભાઈને જોઈએ જ છે એટલે ગયો છે પૂછવા. જોઈ જાય
કાકાએ જોઈ લીધી થોડીક વાર પછી દે. અમે તમને દોવાઈ ગઈ થોડીક વાર પછી.
થોડીક વાર પછી કીધું છે, હવે જોઈ શું થાય છે. ખાતા હે તો અહીંયા આવ્યા તો હવેડે જો પાણી જોઈ લ્યો જાય. હાલો તો થોડીક વાર પછી જોઈ મળે છે કાકા કે નહીં આપણે. તો મિત્રો બાર ને પંદર થઈ ગઈ છે અને આ મને યાદ આવ્યું આપણા પાસે કાંઈ બનાવવાનું છે નહીં વસ્તુ. હળગાવવું તો પડશે ને તો લાકડા ગોતી પહેલે જલ્દી, લાકડા ને કોથળી ગોતવી પડશે તો આપણે આ હળગ છે ને હાલ બનશે કેમ મેગી?
ઓહો, આવું કામ
હા
ક્યાં બનાવે છે મેગી?
એ બની જાય તો પેલા ગોતતા ખરા. આટલી જોઈ લે કેમ ઇમ્પોર્ટેન્ટ વાત હતી આ પૂછવાની. જલ્દી લાકડા ગોતી લે અને કોથળીયું તો ગોતવી જ પડશે, અહીંયા પડી છે ગમે ત્યાં. જોઈ લ્યો આ પેલા લાકડા લઈ લે થોડાક આમાંથી, આટલાક લઈ લીધા છે, આમાં તો થઈ જાય બધું. કા હા લઈ લઈ લે, ઉપડી જાય કે ઉપાડું? ઉપાડે તા હે જોઈ લ્યો. મિત્રો લોકેશન તો મળી ગયું, જો અહીંયા બનાવવાની છે, બનાવ્યું છે અહીંયા કોકે બનાવેલી છે હો. મેં કીધું અહીંયા કોઈના કાગળિયા પડ્યા, કોકે બનાવેલી છે એટલે અહીંયા આપણે અહીંયા જ બનાવી, કેમ કે આજુબાજુ જો આ પડ્યું છે ને ટેબલ બે બાજુ ટેબલ, હું આને શું કહેવાય?
બાકડા.
બાકડા ના કહેવાય આને, જી કહેવાય. હાલો તમને તો ખબર જ હશે. આ તો અહીંયા બે બાજુ છે તો હવાઈ ના આવે વધારે, અહીંયા નીચે બની જશે. સાફ કર્યું હમણાં તો અમે તુની સાફ. તો મિત્રો જોઈ લ્યો આવી ગયો સામાન લઈને આ બાજુ જો આ થઈ ગયું રેડી, બધું કરી નાખ્યું હરખું. લાકડા બાકડા આવે જો પવન ફૂલ આવે છે જો કેટલું પવન આવે હવે, ગમે એમ કઈને બનાવવાની છે અમારે બેને.
આજે લગભગ બાકાજી બોલાવાની છે.
આ એક મોટું ચેલેન્જ છે અમારા માટે, આ પવનમાં બનાવવું.
પેલો જ
શું પેલું
પેલો જ ચેલેન્જ છે આ ચેલેન્જ વિડીયો છે.
એમને ચેલેન્જ વિડીયો પેલો છે ને, આ બધું પેલું જ છે. હાથ સાફ કર્યું હો, પણ આ બધું આમાં નાખ્યું હોત તો હળગે તમે.
બરોબર એ થઈ ગયા કપડ.
લા પેલા નાખે આમાં પાકા અને આમાં બધું છે ને. હાલો તો આપણે બનાવી નાખી, સ્ટેન્ડ રાખી દઈ ઉપર. હાલો આપણે ચાલુ કરીએ આપણું કામ. પહેલાં છે ને અમે વિચાર્યું કે ભડકો લગાડી, પણ ભૂલી ગયા હતા કે આ બધું મોડવાનું બાકી છે હજી. પહેલાં એ બધું કરી લઈને પછી લગાડશું.
તમને એક વાત કહું, એ નીલભાઈ જો મારો ભાઈ છે ને તો મરી દે.
ટાણા એ ભાઈ એ કાંઈ નહીં થાય, મોરવું તો તારે જ પડે.
મારો ભાઈ મોટો ભાઈ નીલભાઈ
ગમે નાનો ભાઈ પેલે મોરે.
તો મોટો ભાઈ બસ.
ના ના, આ તો મોર મોટો ભાઈ જો ને તો જલ્દી કરે.
નાનો ભાઈ પેલા મરે. એ બે ચાકુડી ચાકુ છે એક જ છે.
બે હે બે હે તો હવે શું યાર મોર.
કચરો અહીંયા નાખી દો ને,
કચરો નીચે નાખી દે,
ચાકુડી નથી હાલતી.
કચરો ફેલાવાનો નથી, એમ બધું સાફ કરી નાખ્યું એ તાર
હા અમારે જે બધું અહીંયા જ ફેલા થાય પેલા.
અમારે જ છે બધું કરવાનું. હાલો પેલા મોર નાખી પછી ચાલુ કરી પાછું આગળ. મિત્રો આ બધું કરે છે, હું જાઉં પાણી ભરવા. પાણી ગોતવું પડે પેલે તો આ બાજુ સરખું. એ પાણી તો આવે છે, ક્યાંથી આવતું હે આ પાણી? હે આ પાણી ક્યાંથી આવે? અહીંયા આ પકડ, અહીંયા અહીંયા જોઈ લ્યો મિત્ર, આ પાણી આવે છે અહીંયા. આમથી ક્યાંક લાઈન ગોઠવી છે હરખી હો, પાણી ધોમ આવે. પકડ પકડ,
મિત્રો કેમ છે તમને બધાને? આવી ગયો કેમેરામેન. શું કરે એ દીધી.
પાણી ભરી લીધું છે, પાણી નીચે પાણી પાણી થઈ ગયું. જોઈ લ્યો પગ પગ બધું પૂરું.
ઓહો જરાક વારમાં તો પથ્થરે ફેલ નાખી.
મોરાય તો ગયું. જો અહીંયા ડુંગળી પડી.
આમ કરતા
હે
મિત્રો અમે આ કાગળિયા બારી હી હરગાવી હી, આ પ્લાસ્ટિક હરગાવે નહીં પણ મજબૂરી છે અમારી.
હા ઓ મજબૂરી છે, અહીંયા હળગે એમ જ નથી ને કે પવન એટલું આવે છે ને એટલે
અને ભાઈબંધ ભેગી જે ચેલેન્જ વિડીયો બનાવવાની મજા આવે ને, હા ક્યાંય ન આવે હો.
ક્યાંય ના. જોઈ લ્યો લાગી ગયું હો.
ફાઇનલ ધુવાડા બંધ કરી નાખ્યા.
એ લેતા ખરા જલ્દી, બધું
હમણાં થઈ જાય.
પૂરું થઈ જાય આ બધું. તો જારો જારો હરખું થવા દે બધું.
સાણસી નથી મિત્રો,
છે રે હાથમાં તા હે. આ આરતી થોડી હે, આરતી ક્યાં?
સાણસી
આરતી એ નથી,
યાદ આવ્યો હમણાં મને. કેનાથી પાડે
અમે ઘણું ભૂલી ગયા, એ ઢાંકણું નથી.
કેનાથી પાડે?
આરતી થઈ જાય તારને કઈ.
મિત્રો આ છે તે આમાં છે રાઈ, બધું હે મસાલું.
મસાલો તો હે પણ આ હળગતું નથી ની ઉપાધિ છે.
શું કરવું?
મિત્રો એક લાઈક તો કરી નાખો, આ બધું જોઈ લ્યો.
સબસ્ક્રાઇબ કરો યાર.
સબસ્ક્રાઈબ ને લાઈક કરી નાખો. હલો તા સુધી અમે કરી લઈ હો. જોઈ લ્યો આંખમાં ધુવાડો દારો હમણાં આ પાછું ઉજાઈ ગયું છે બરાબર. આને ચેલેન્જ કહેવાય, હળગતું નથી હવે કાંઈ કરવું જોઈએ યાર. ગોટાઈ મિત્રો જોઈ લ્યો, લાગી ગયો થોડો થોડો. જય જલ્દી કરા.
ઓહો તો મિત્રો
આખું હાવ જોઈ લ્યો બરી ગયો, ધુવાડો લાગ્યો છે ફૂલ. તોય તમારા ભાઈએ મેગી બનાવી લીધી ગમે એમ કરીને. મજા આવે એવો આપણા ચેલેન્જમાં જોવ તમે. તો ઉપાડ લે ને, બે બાજુ ઉપાડ લે. રેડી બધું. હવે ઓલી બાજુ જાય પહેલે તો અહીંયા નથી ખાવું આપણે, બરાબર? તો ઓલી બાજુ તમે આવી ગયા, આ બાજુ હવે હવે છે ને કેટલા વાગ્યા?
એક આ જો તમને દેખાડી દઉં,
એક કાયદેસર વાગી ગયો.
ત્યાં જોઈ લ્યો.
જો તમને દેખાડી દે એટલે ઉપાધિ નહીં. એક વાગી ગયો છે કાયદેસર, એટલે આપણે છે ને પહેલે આ મેગી ખાઈ લઈ. હું છે ને ટેસ્ટ કરી લઉં, એને મોકલો મેં પાણી ભરવા.
એક નંબર બની છે. તું ટેસ્ટ કર કેવી છે.
નહીં બરાબર
ગમે એવી ખાવી ના યાદ પડે. કેવી છે કેવાય નહીં બધાને. હલો મસ્ત જ છે.
કહી દીધું તે.
ચાલ રાખ્યો તો બે ભાઈઓ ખાઈ લીધું. ધોવાનું વારો આવી ગયો. ધોઈ નાખી પેલા બધું. હાલો ગીત તો વાગે રાખે, હું એ ધોવા માંડું. શું ધોવાનું
આ વિડિયો ચાલુ હોય ત્યારે જ કામ કરતું.
હાલો નથી કરવું મારે, એનું કામ કામ થાય. હાલો આ ધોઈ નાખી બરાબર. આજ તો એવું નહીં ધોવાનું, તમને કહી દઉં બસ પટાઈ ગયું મારું લવ લવ. આ કઈથી નથી થતું હો.
આવું કોઈ નથી થતું.
તો અહીંયા પાણી ભર લે. હા
આ પાણી ચાલુ રાખીને તો વાગી ગયો ભૂત.
ખબર નહીં કોણ ગયું છે. જલ્દી પાણી લઈ લે. આમ હાલે, આમ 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 ઉભો રે, અહીંયા જ રાખ, અહીંયા જ રાખ, અહીંયા જ રાખ, અહીંયા જ રાખ.
અહીંયા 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 ખાડામાં આવી જાય.
જોઈ લ્યો આમાં બદલાયું હો. બોલ બાકાજી કી. હા
આ જંગલ જેવું ખીજો.
મિત્રો, આમ બે જણા હી ને ગામમાં એક બે વ્યક્તિ જ છે અમે જે આવા કામ ધંધા કરે, યુટ્યુબના વિડીયો બનાવે ને આમ કરે ને તેમ કરે ને.
વિડીયો બનાવવાથી શરમાવો નહીં, શરમાવાનું આમ કે તમારા ઘરે વિડીયો નાખી જાય.
નથી શરમાવાનું, નહીં નાખી જાય. એટલે અમે એમ કહીએ કે વિડીયો બનાવવા શરમાનું ના હોય, એ થતું એ કરવાનું હોય. અમને ઘણા કીએ છે ગામના, ઘણા કીએ છે બીજાએ વાતો કર્યા રાખે કે આ શું કરો, શું કામ કરો.
વાત તો કર્યા રાખે.
અમને ખબર છે અમે શું કામ કરીને, અમને અમારા ઘરના નથી કહેતા તમે શું કામ કરો, તમે શું કામ કહો અમને. અમે બરાબર જ કરી, અમના ઘરના અમને ખબર છે, એટલે અમને કાંઈ નથી કહેતા. ફૂલ બાકાજી કે હાલો ચાલુ રાખો. તો મિત્રો ખાઈ પીને થોડીક વાર હુતા હી થાકી ગયા.
કેમ આપણું ફેસ આવે છે?
ગ્લો આવે હો, તડકો આવે ફેસ ઉપર છે બે કારા.
કોક દી રૂબરૂ મુલાકાત કરો,
મુલાકાત કરો તો ખબર પડી જાય.
નીંદર આવે.
એ તું ગીત વગાડ, આપણે તો જો આમ ગીત વગાડ પછી કાંઈક બીજી બાકાજી કરી. હાલો મિત્રો અહીંયા આવીને આ જોઈ લ્યો, આવું કરીએ. ભેંસ આવી ગઈ, આમ બે હુતા ઊભો થા, ઊભો જોતા ઊભો થા, કાઢ જલ્દી હજે.
મારી તો આખી નથી ઉગડતી.
પંચો પંચો બતાવ દો.
આઈ.
એ ત્રણ ચાર સબસ્ક્રાઈબર.
હલવાઈ રે, હલવાઈ રે, હલો બચી ગઈ, બચી ગઈ, બચી ગઈ.
ગાઈસ દેખો ના,
હલો વહી ગઈ, હલો વહી ગઈ, વહી ગઈ. તો મિત્રો અમે છે ને જગા બદલાવી, અહીંયા મજા નથી આવતી હવે. જો ચીકુ લઈ આવ્યા હતા ને ખાય છે. તમે એમ કહેતા હો ચેલેન્જ કરવા આવ્યા પિકનિક બનાવો, ખાતે જ રાખે.
ચીકુ
એવું નથી, પણ અહીંયાથી હમણાં મેગી બનાવી ની ચેલેન્જ જ હતો અમારા હાથમાં. આવડો પવન હતો ને એમાં મેગી બનાવી. પાછો ઘરે તો જવાનું નથી, આખો દે જ રખડવાનું છે હમણાં. કાંઈ એવું છે નહીં, ચાલો કાંઈક તો કરશે હમણાં, મજા આવશે એવું તો હવેડામાં પડે. હમ આ જગા સારી છે જો, અહીંયા બેસી. હાલો આ હરખું કરી લયો, સામાન અહીંયા રાખી દીધું. જો એ કેમ છે ઝાડવો નહીં નીચે, આ પિકનિક પ્લેસ છે જાણે સમજી લ્યો. જેવા લટકે છે અહીંયા.
ભાઈ
હાલ જવા દે, કરવા જવા દે. મિત્રો આના ફોનમાં છે ને ત્રણ ટકા વૈધા છે ચાર્જ, જોઈ લ્યો. અહીંયા કાંઈ ચાર્જિંગ તો થાહે નહીં, હમણાં ત્રણ ટકા પૂરું એટલે આનું પૂરું.
કાંઈ નથી,
તો હવે વિચાર્યું અમે ઝાડવા ઉપર ચડી, ઉપરથી હું દેખાય ચડતા હાલતા. ઉપરથી લોકેશન કેવું આવે જોઈએ યાર.
નથી ચડાતું ભાઈ.
ચડાહે ચડાહે, ટ્રાય કર.
અહીંયા જોજો, જોજે,
નહીં ભાંગે, નહીં ભાંગે. હજી આમ ઉપર ચડ,
મને બીક લાગે.
ચડો ઉપર.
આવી જોઈએ ને મારા પપ્પાને ના મેકલતા, નકર મને મારે.
હવે હે ને હું સ્ટીક આને દઉં જાળવો, ઉપરથી લોકેશન કેવું આવે દેખાડે તમને.
જોઈ લ્યો મિત્રો, ફૂલ જંગલ હે.
હું નીચે આ કેટલું
હે બાપા,
હલવાઈ ઉતર હેઠો હવે,
હે ગાઈસ દેખો ના, દેખો ના,
હાલ ઉતર હેઠો હવે, ઉતર હેઠો હવે. ઉતર ના આવતું કાંઈ નહીં, હાલો આપણે જાય આપણે.
ભરે આવું છે.
સક્સેસફુલ પડ્યો નહીં. આપણે શું કરવાનું થાય હે?
આવી જ માનતા કરો, આવી જ માનતા કરશો ને
હોવ
ક્યારે પડે
આ સીધે સીધા ઝાડમાં ચડીને દેખાડાય.
ના. તું ચડીને દેખા, હું તો હમણાં ચડી ગયો.
ના ભાઈ ના ચડાય, ખોટું દેખાય. પૈસા તો સો રૂપિયા ચડાય.
હું હો માં વેચાઈ ગયો
ઓ મોજ રૂપિયા એમ કે ને પચાસમાં વેચાય તારી તો હો કીધું મેં તને ખાલી. મિત્રો મેં તો સ્વેટર પહેરી લીધું, તારું સ્વેટર કે
ઠેલામાં.
થેલામાં કાઢ લે. તો થેલામાં સ્વેટર રાખી દીધું હતું.
ક્યાંમાં સેટર હતો
અંદર જાય ગોત તે રાખ્યું છે, મને નથી ખબર.
આમાં નથી.
રમાઈ નથી. તે જ હતાડ્યો હે.
ના ભાઈ, મેં કાંઈ નથી કર્યું, નથી કર્યું, મેં કાંઈ નથી કર્યું.
દઈ દે ને એક દાંત પડે છે.
હમ ખાવ, મેં કાંઈ નથી કર્યું.
જા ને
અને નથી કર્યું મેં કાંઈ યાર, નથી મેં કાંઈ કર્યું યાર.
દઈ દે ને
તારા ભેગો તો હું ખવાનું?
તારા ઉતર નાખી દે.
અરે મારું હે શું કામ?
તમારો સેટર ક્યાં?
તને ખબર, તે કીધું છેલ્લા મારા રાખ્યું તે.
ફોન તો હે. આપણે ક્યાં ગયા હતા?
આપણે અહીંયાથી વાંથી અહીંયા આવ્યા ખાલી.
ઝાડવા પર તો અત્યારે સેટર ક્યાં મારો?
હલો મિત્રો, હવે સ્વેટર અહીંથી ચોરાઈ જાય એવું.
સેટર ક્યાં? અહીંયા ઓ મેગી બનાવતા અહીંયા હાલતા.
હાલ ચેક કરતા આવી અહીંયા.
એ બપોરે મેં પહેર્યો હતો.
સ્વેટર નથી જડતું. હાલો મિત્રો, આ નવું ચેલેન્જ આવ્યું, સ્વેટર ગોતો.
આવા જંગલમાં ક્યાં જાવે
જો અહીંયા જ બનાવી હતી મેગી. તા
ને ક્યાંય સેટર નથી.
પાણી એટલું બધું ભરાઈ ગયું, જોઈ લે. હા શું હે અહીંયા જ્યાં જોઈ તો કોઈક પક્ષીને ના માર નાખ્યું હોય એવું લાગે છે. જોઈ તો પાંખડા પડ્યા છે.
અય ભાઈ, માં સેટર બતાવ ને યાર.
મારા પાસે નથી, મેં કાંઈ કર્યું જ નથી. મને તાવ આવ્યો છે, તાવ આવ્યો છે તોય મિત્રો વિડીયો બનાવું તો લાઈક શેર કમેન્ટ એના નામે કરી નાખો.
સેટર ગોત ને.
સ્વેટરના નામે લાઈક શેર કમેન્ટ કરી નાખો.
વિડીયો હમણાં બંધ કરી નાખ, માં સેટર બતાવ
વિડીયો બંધ નહીં થાય ભાઈ, ચાલુ જ રહે.
મને યાર. તું ગોતાવ ને.
બતાવું તો શું હવે એમાં બીજું શું કરું બીજું હવે હું એમાં હું તો અહીંયા થોડીક વાર બેસી જાઉં. હતાડ્યું બતાવ્યું નથી, ભેગા જ છીએ અમે.
હાચું નહીં બોલે તમે ગોતવાય નહીં.
કાંઈ નહીં, મેં મેં તારું છે સ્વેટર,
એ તે તું દાંત કાઢ એટલે તું જતા રે.
તારો છે સ્વેટર, હું શું કરું એમાં?
કાંઈ વાંધો નહીં,
મિત્રો આ સ્વેટર કોઈ નાખ્યો, જોઈ લ્યો.
તું વિડીયો બંધ કર ને.
વિડીયો ચાલુ જ રહેશે ભાઈ.
મારો સેટર આપ.
સ્વેટર મારા પાસે છે નહીં.
પાછો
ચંપલ મારા રેવા દેજે, મારા સ્વેટરનું શું તારું સ્વેટર ખોવાનું છે?
આપ.
નથી મારા પાસે. કેના આમ ખાવ કે કેના આમ ખાવ કે નથી. જંગલમાં સ્વેટર ખોવાય છે, તમે વિચાર કરો ખાલી.
ફોન લઈ ગયો.
નાના નાના ના અમે બેઠા હતા ને અમને વિચાર આવ્યો કે આનામાં હે ચાર્જિંગ નથી. યાદ આવ્યું કે આ અમે લઈ આવ્યા હતા. આ ભાઈ બન કે સીટો હે, સીટું તો હે નહીં, તે આપણે આમાં હાલીએ. મેં કીધું આ તો હે ને આવું ચોકઠો હતા. મેં કીધું ભરાવજો, ટ્રાય કરી. આમ ભરાયું, જોજો હમણાં ભરાવ ભાઈ.
કોંગ્રેચ્યુલેશન.
હવે ચાર્જિંગ જાય લાગે બે ટકા હે. થોડીક વાર પછી મારામાં કરી લઈએ એટલે થોડું થોડું બેમાં થઈ જાય. મારા પૂરું થઈ જાય. બ્લોક કેના હું તારું
ડબલ્યુ ના આવી આવો, હજી એક લેવો જોઈએ.
જોયું ને આમ માઇન્ડ મરાય આ કે વેલું કહેવાય. મિત્રો સક્સેસફુલ કેટલા ટકા થઈ ગયા?
ત્રણ ટકા.
ત્રણ ટકા થઈ ગયા, બે ટકામાંથી કેટલી વાર થઈ ગઈ છે
એ મિત્રો કે આ જોતા આની હાલત.
કેની? આ જોઈ આને ટાટ પડે છે ભૂલ. હું તા જો સ્વેટર બેટર પહેરીને તો હું
મારો સેટર ગમે તમે કોકે જ લઈ ગયા હો.
હવે શું કરી હું તારી એ ના કરાય.
આંડી દાંડી ઢોલી દાંડી.
અંડી મંડી સંડી જી ના.
છ ને સાત, અઢી કલાક બાકી છે આપણા હાટુ. રાત પડે છે હમણાંમાંથી, તો આનું થાય આગળ જતા તમે જોજો. તો મિત્રો રાતના સાડા દસ થઈ ગયા છે. એમ તો દસ વાગ્યા સુધી જ રહેવાનું હતું, પણ સાડા દસ થઈ ગયા. ઓલો જો શું કરે અહીંયા,
એ આના વિડિયો ના હોય.
એ કરતો એ કરે. હવે એનું સ્વેટર છે ને મેં અહીંયા હંતાડ્યું હતું, એને જડ્યો નહીં. જોઈ લ્યો આમ. હા, તારું સ્વેટર આવી રહ્યું અહીંયા અહીંયા.
ક્યાં તે જ હંતાડ્યો તને?
તો હું જ હંતાડું ને, બીજો કોઈ તો હે નહીં આપણા ભેગો.
ખોટા હમ ખાઈ ગયા ને ભાઈના.
હાલે રાખે, મેં ના પાડી હતી મનમાં કે નથી એમ.
કીધું તો કે દાંત પડે, જોતા હજી પડે,
હાલે રાખે, હાલ લઈ લે હવે,
જોતા વહેલું કહી દીધું હોત તો કાલ સવારે શરદી થાય, બાપા માર હે.
કાંઈ વાંધો નહીં. હાલો હવે બંધ કરી નાખીએ આપણો વિડીયો આજનું.
હવે કઈ તો દે
હું કહી દઉં,
કે હવે કીએ ચેલેન્જ નો વિડીયો બનાવો.
હા એ ગમે ચેલેન્જ હોય તો કોમેન્ટ કરી નાખજો બનાવવાનું હોય તો. અને આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરી.
બાર કલાક રહ્યા જંગલમાં.
બાર કલાક લઈ ગયા. જો મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો, અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ કાલના વ્લોગમાં કા આવા વિડીયામાં.